નમસ્તે મિત્રો, ગુજરાતની અંદર એક એક ગામડાની અંદર 400થી લઈને 500 પશુઓના મોત થયા છે. આ કયા રોગના કારણે થયા છે? કયા કયા ગુજરાતના ગામડાની અંદર આટલા બધા પશુઓના મોત થયા છે, જેનાથી પશુપાલકો છે, ખેડૂતો છે, તેને મહિને 30થી 40 હજાર દૂધનો પગાર છે તે બંધ થઈ ગયો છે. ખેડૂતોની માઠી દશા બેઠી હોય એવું લાગી રહ્યું છે. આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે, તો ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે જોઈશી, કઈ કઈ માહિતી મેળવીશું તે જોઈએ તો કયા જિલ્લાની અંદર અને કયા કયા ગામડાની અંદર આ રોગ છે તે ફેલાયો છે, આ રોગનું નામ શું છે, કયા કયા પશુઓને આ રોગ છે તે થાય છે, આ રોગથી પશુપાલકોની સ્થિતિ કેવી થઈ છે અને કેટલા પશુઓના આ રોગથી મૃત્યુ થયા છે, ગામના સરપંચ અને ગામની અંદર રહેતા લોકોનું આ રોગ વિશે શું કહેવું છે, ગામના મંત્રી અને પશુપાલન અધિકારી છે તે શું કહી રહ્યા છે, રોગને અટકાવવા સરકાર તરફથી શું શું કામગીરી છે તે ચાલી રહી છે, જેના કારણે પશુપાલકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે તેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. આ રોગ ક્યારે ફેલાય છે અને રોગના લક્ષણો શું છે, સાથે સાથે રોગથી બચવા માટે પશુઓને પશુપાલક કેવી રીતે સારવાર કરવી જોઈએ તે વિશેની તમામ માહિતી, આ બધા મુદ્દા વિશેની ડિટેલમાં માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈશું, તો ખાસ આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, બનાસકાંઠાના ખેડૂતોની માઠી દશા બેઠી હોય એમ એક પછી એક આફતો છે તે આવી રહી છે. પહેલાં વાવાઝોડાથી નુકસાન, પછી માવઠાથી નુકસાન અને હવે પશુઓની અંદર ફેલાતા રોગચાળાથી બનાસકાંઠાના ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. બનાસકાંઠો જિલ્લો છે તે મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાયને વરેલો છે, તેની સાથે જોડાયેલો જિલ્લો છે. આ જિલ્લાની અંદર એક મોટો વર્ગ છે જે પશુપાલન થકી પોતાનું ગુજરાન છે તે ચલાવે છે. ત્યારે આ જિલ્લામાં મોટાભાગના ગામડાઓની અંદર પશુઓમાં ખરવા મોવાસા નામનો રોગ છે તે હાલના સમયની અંદર ફેલાયો છે, જેની અંદર પશુઓના અને ખાસ કરીને ભેંસોના ટપોટપ મોત થઈ રહ્યા છે, જેના કારણે પશુપાલકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મોટાભાગે પશુપાલન પર નભતા આ જિલ્લામાં પહેલાં લંપી નામનો રોગ આવ્યો હતો, તે બાદ હવે ખરવા મોવાસાના રોગે ભરડો લીધો છે, જેની અંદર ગામ દીઠ એક કે બે નહીં પરંતુ 400થી 500 પશુઓના મોત થયા હોવાનું પશુપાલકો છે તે જણાવી રહ્યા છે. તો બીજી તરફ મોડા મોડા જાગેલા તંત્રએ હવે રસીકરણની શરૂઆત કરી છે અને કેટલા પશુઓ મર્યા છે એ જાણકારી મેળવવાનું તંત્રએ ચાલુ કર્યું છે.
જેમાં કેટલાક પશુપાલકો એવા મળ્યા હતા જેમનું ઘર જ છે તે પશુઓ પર ચાલતું હતું અને એ પશુઓના મોતને કારણે હવે ઘર ચલાવવું છે તે મુશ્કેલ બની ગયું છે. આ અંગે જમડા ગામના સરપંચે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત છે તે પણ કરી છે. જેટા અને મુલપુર ગામે સ્થિતિ છે તે વધુ ગંભીર બની છે. આ બંને ગામની અંદર ખરવા મોવાસા રોગથી દરરોજના 20થી 25 પશુઓના મોત થાય છે. સવારથી સાંજ સુધી પશુપાલકો છે તે જેસીબી અને લોડર વડે ખાડા ખોદીને મૃત પશુઓને દફનાવી રહ્યા છે. એવી સ્થિતિનું આ બંને ગામની અંદર નિર્માણ થયું છે. અહીંના જે લોડર ચાલક પ્રભુભાઈ છે તેને મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે હું સવારે ઘરે ચા પીધા વિના નીકળી જાઉં છું. જેવો સરપંચનો ફોન આવે એટલે હું લોડર લઈને પશુઓને દફનાવવા નીકળી જાઉં છું. પૂરા દિવસની અંદર 20થી 25 પશુઓને દફનાવું છું. મને જમવા જવાનો પણ ટાઈમ મળતો નથી. અત્યાર સુધી લગભગ 500થી વધુ પશુઓ મેં દફનાવ્યા હશે. આવી માહિતી ગામના લોડર ચાલક પ્રભુભાઈએ મીડિયાને આપી હતી. પોતાના ગામની સ્થિતિ જણાવતા જેટા ગામના સરપંચ જીતાભાઈએ જણાવ્યું હતું કે અમારા ગામની સ્થિતિ છે તે ખૂબ જ ભયજનક છે. છેલ્લા એક મહિનાથી અહીં ખરવા મોવાસા નામનો રોગ છે તે ફાટી નીકળ્યો છે, જે કાબૂમાં નથી આવી રહ્યો. અહીં ડૉક્ટરની ટીમો આવી છે, જેમના જણાવ્યા મુજબ અમે પશુઓની સારવાર પણ કરાવી છતાં રોગ અટકવાના બદલે દિવસે ને દિવસે વધી રહ્યો છે. અમારા ગામની અંદર એક મહિનાની અંદર જ 400થી 500 પશુઓ છે તે મરી ગયા છે. ગામના સરપંચ વતી મારી ડૉક્ટરની ટીમોને વિનંતી છે કે અહીં આવીને અમારા પશુઓને બચાવો. આવી માહિતી જેટા ગામના સરપંચ જે જીતાભાઈ છે તેને મીડિયાને આપી હતી. પશુઓના મોત અંગે મલ્લપુર ગામના સરપંચ ઈશ્વરભાઈએ પણ મીડિયાને માહિતી આપી હતી. તેમને પણ જણાવ્યું હતું કે અમારા ગામની સ્થિતિ છે તે પણ ખૂબ જ ખરાબ છે. ઘર દીઠ એક બે એક બે પશુઓ છે તે હાલના સમયની અંદર બીમાર છે, જ્યારે 400થી વધુ પશુઓના મોત થઈ ચૂક્યા છે. અમુક પશુપાલકે તો પોતાના એક બે નહીં પરંતુ 6થી 7 જેટલા પશુઓ છે તે ગુમાવ્યા છે. જે પશુપાલક ડેરીએ અગાઉ 50-50 લીટર દૂધ ભરાવતા હતા એ હવે માંડ 10 લીટર દૂધ છે તે ભરાવી શકે છે, જેના કારણે દૂધના પગારમાં ઘટાડો થઈ ગયો છે અને પશુપાલકની આર્થિક સ્થિતિ છે તે પણ કફોડી બની ગઈ છે. જો પશુપાલકને કંઈક સહાય કરે સરકાર તો પશુપાલકો બેઠા થઈ શકે એમ છે અને આ રોગના નિયંત્રણ માટે પણ સરકારે જલ્દી પગલાં લેવા જોઈએ એવી માહિતી ગામના સરપંચે મીડિયા સમક્ષ આપી હતી. ગામના એક પશુપાલક જબલબેન જણાવે છે કે મારે 9 જેટલા પશુ હતા, જેમાંથી 4 પશુઓ બીમાર હતા, જેમણે મોઢા જ ન ખોલ્યા અને મોતને ભેટ્યા છે. અમારે દૂધનો દર 15 દિવસે 30થી 40 હજાર જેટલો પગાર આવતો હતો, જે હવે સાવ બંધ થઈ ગયો છે, જેના કારણે આર્થિક સ્થિતિ છે તે પર પરિવારની છે તે વણસી ગઈ છે. જેટા ગામના તલાટીએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે પશુઓના મોત અંગે મને જાણ થઈ તો મેં જાણવાનો પ્રયત્ન કર્યો કે જે પશુઓના મોત થયા છે તે માલિકીના છે કે રખડતા. બાદમાં મેં ગામની અંદર ઘરે ઘરે જઈને ચેક કર્યું ત્યારે મને રોગ અંગે ખ્યાલ આવ્યો. આવું જેટા ગામના તલાટી છે તેને મીડિયાને જણાવ્યું હતું. જે પશુઓ મરે છે એમનો નિકાલ ગામવાળા જાતે જ નિકાલ કરીને દફનાવી દે છે. આવી માહિતી છે તે મંત્રીએ આપી હતી. અને જો કોઈ મૃત પશુ ખુલ્લામાં પડ્યું હોય તો પંચાયત છે તે પોતાના ખર્ચે ખાડો ખોદીને દફનાવી દેવામાં આવે છે. આ અંગે નિયામક પશુપાલન અધિકારી સીજે મજેઠિયાએ પણ જણાવ્યું હતું કે આજે મેં જેટા ગામની મુલાકાત લીધી છે. અહીં ખરવા અને મોવાસા નામના રોગના લીધે પશુઓના મોત થઈ રહ્યા છે. અમારી ટીમે રસીકરણની કામગીરી છે તે શરૂ કરી દીધી છે. આ ઉપરાંત અન્ય ગામોની અંદર પણ અમારી ટીમો છે તે રસીકરણની કામગીરી કરશે, જેના લીધે આ રોગ છે તે આગળ વધતો અટકે. નિયામક પશુપાલન અધિકારીએ જણાવ્યું હતું કે હું ગામમાં આવ્યો તો મને જાણ થઈ કે મોટા પ્રમાણની અંદર પશુઓના મોત થાય છે. આવી માહિતી જે પશુપાલન અધિકારી છે સીજે મજેઠિયા તેમને મીડિયા સમક્ષ આવી માહિતી છે તે આપી હતી. હવે આ રોગ વિશે વાત કરી તો ક્યારે આ રોગ છે તે ફેલાય છે, તેના શું લક્ષણો છે અને તેનાથી પશુઓને બચાવવા માટે પશુપાલકે શું શું કાળજી લેવી જોઈએ તેની માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો ઠંડી શરૂ થતાં જ ગાય, ભેંસ અને બળદ જેવા પશુઓ છે તે ખરવા મોવાસાના રોગની અંદર સપડાય તેવી શક્યતા વધી જાય છે. ખરવા મોવાસાને લઈને પશુની દૂધ ઉત્પાદન ક્ષમતા છે તે ઘટી જાય છે અને કેટલાક કિસ્સાની અંદર તો પશુ મરણની ઘટના છે તેના ઉપર પણ આવી જતા હોય છે. આવા સમયે પશુપાલકો સાવચેતી રાખે તો પશુઓને ખરવા મોવાસાના રોગથી બચાવી શકાય છે. ખરવા મોવાસા રોગના લક્ષણોની વાત કરી તો આ રોગ છે પિકોરના જાતિના વાયરસથી આ રોગ છે તે થાય છે, એટલે એક વાયરસથી ફેલાતો આ રોગ છે. વાયરસની અંદર એપિથેલિયોપ્રોટિક હોવાથી એપિથેલિયન કોષો એટલે કે જીભ, ચામડી, અન્નનળી અને આંતરડા છે તેની અંદર રહે છે અને આ કોષો છે તે ધીમે ધીમે વૃદ્ધિ પામે છે.
વાયરસ રોગિષ્ટ પશુની લાળ અને અન્ય સ્ત્રોતોની અંદર છે તે જોવા મળે છે. એટલે આ વાયરસ છે તે પશુની લાળ અને એના અન્ય જે ભાગ છે, જીભ, ચામડી, અન્નળી, આંતરડા, તેની અંદર તેના વાયરસ છે તે મોટા પ્રમાણમાં જોવા મળે છે. રોગની શરૂઆતમાં પશુને 103થી 105 ડિગ્રી ફેરનહીટ તાવ છે તે આવે છે, જેને લઈને પશુઓના મોઢામાંથી ખૂબ લાળ પડવાની સાથે 2થી 3 દિવસની અંદર જીભ ઉપર, તાળવા ઉપર અને હોઠના અંદરના ભાગે ફોલ્લા પડી જાય છે, ચાંદા પડે છે. કેટલીક વાર પગની ખરીની અંદર પણ ચાંદા છે તે જોવા મળે છે, જેને લઈને દુધાળા પશુઓની 25% દૂધ ક્ષમતા છે તે ઘટી જાય છે. કેટલાક કિસ્સાની અંદર તો પશુ મરણ થતા હોય, પશુપાલકને નુકસાન છે તે પણ વેઠવાનો વારો આવે તેવી પણ પરિસ્થિતિ આવે છે. હવે આપણે જોઈએ કે આ રોગથી પશુઓને બચાવવા પશુપાલકો છે તે શું શું કરી શકે. બીમાર પશુને ખાવાના સોડા, પોટેશિયમ પરમેંગેનેટના 4% દ્રાવણથી મોં અને ખરી ઉપર દિવસની અંદર ત્રણેક વખત સાફ કરવા જોઈએ, જેથી આ રોગથી બચી શકાય. બોરોગ્લેરિસિન છે તે મોઢાની અંદર લગાવવું જોઈએ. શક્ય હોય તેટલું વહેલી તકે નજીકના પશુ ડૉક્ટરની છે તે સારવાર લેવી જોઈએ. ચાંદા જ્યાં પડેલા હોય તેના ઉપર એન્ટિસેપ્ટિક કે એન્ટીબાયોટિક મલમ છે તે લગાવવો જોઈએ. આ રીતે પશુઓની સારવાર કરવાથી પશુઓને બચાવી શકાય છે. તો મિત્રો, હાલના સમયની અંદર બનાસકાંઠા જિલ્લામાં જે રોગ પશુની અંદર ફેલાયો છે તેની તમને માહિતી આપી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઇક, શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.